હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો અને હું પણ મજામાં છું. અને આપણે જો અશ્વિન તો વહી આવ્યા છે હેડમાંથી અને અમે બધા મૂડ વગરના થઈ ગયા છીએ. હે અશ્વિન, તમે આવીને તમને બધાને મૂડ વગરના કરી નાખ્યા.
મને મૂડ નથી, પણ શું કરવું, આજ મને જરાય મૂડ નથી, કેમ કે આપણે ડુંગળી જ ન વેસાણી હજી. હજી 2 દિવસની વાર લાગશે એવું કહે છે બધા કાં.
હા, એટલે કઈ મૂડ તો છે જ નહીં. એટલે જો અશ્વિન વહી આવ્યા છે ઘરે, તો અમને તો કઈ ફોન કોઈને કર્યો જ નતો કે વેસાણી કે નહીં, હાક ના ડાયરેક્ટ જ ઘરે આવી ગયા. તો અમે કે હાશ લે, અમે તો પેલા રાજી થઈ ગયા હતા બધા કે અમે તો હારચું લે હાશ ડુંગળી વેસાઈ ગઈ એમ. તો ઘરે આવ્યો તો વાત કરી એમ ઘડીક રહીને તે કે આપણી તો ડુંગળી કાંઈ વેસાણી જ નથી એમ, હજી તો વાર લાગશે 2 દિવસની, કાંક હેડમાં કાંક ધમાલ હાલે છે, આપણને બહુ કાંઈ ખબર નહીં. એક વાત કરતા હતા તમે બધા કા બપ્પાને, તે હું સાંભળતી હતી.
હા.
એટલે એમ હવે તો આ ડુંગળીમાં આમ કેટલી મહેનત કરી અને કેટલું ઓલું કર્યું ને ઠેલા પણ ભરાઈ ગયા, હેડમાં પણ વહી ગઈ ને એક નંબર ડુંગળી છે. અમારે હારવાર ઘણા ખરા ડુંગળી આવી છે, પણ અમારી જેવી ડુંગળી કોઈને છે જ નહીં. પણ શું કરવું, વખાણવી બધું કરી, પણ શું ખબર હવે શું કરે એ ભગવાન. તો અશ્વિન તો જો અત્યારે એમ કેસ કે હજી આજે વારો નથી આવ્યો અને કાલે આવે તો આવે એમ.
અને પેલા 2 દિવસ તો અમે ખેંચતા હતા ત્યારે 2 દિવસ તો હેડ બંધ હતું. જ્યારે અમારી ડુંગળી ભરાઈ ગઈ ને, ના ના, તે 2 દિવસ તો હેડ ખુલ્લું હતું ને જ્યારે અમારી ડુંગળી ભરાઈ ગઈ ને તે બીજા દિવસે જ હેડ ટ્રાન્સફરવાળાને હડતાલ પડી અને હેડ બંધ થઈ ગયું. એટલે તે અમારી ડુંગળી કાંઈ ગઈ નહીં, 2 દી પડી રહી. પછી 2 દી પાછું, પછી પાછું હેડ ખુલ્યું કાલ સાંજે, અને અમે ગયા ત્યાં પાછું 2 દિવસમાં હેડ આખું ફૂલ થઈ ગયું. એટલે નારી સોકડીએ ફૂલ થઈ ગયું ને ભાવનગરનું હેડે ફૂલ થઈ ગયું. અને અમે ઉતારી ભાવનગરના હેડમાં, અને આ દલાલોએ બધાએ હરાજી ચાલુ કરી અહીંથી નારી ચોકડીથી. એટલે અમારે કાંઈ ત્યાં અમારી ડુંગળી હતી ને, અમારી ડુંગળી હતી ભાવનગર હેડમાં, ન્યાય અમારો વારો નહીં આવે. હજી નારી ચોકડી 2 દિવસ હરાજી હાલશે, પછી ભાવનગર અમારી ડુંગળીનો વારો આવશે. હવે ત્યાં તો અમારી ડુંગળીને લગભગ 5 દિવસ થઈ જાય તોય હજી અમારી ડુંગળીનો વારો નથી આવ્યો એમ.
5 દી ની આજ તો આજ 8 દી થયા આપણે કાઢવાની શરૂ કરીને, એનથી 8 દિવસ થયા છે.
હે
8 દિવસની અંદર હજી કાંઈ એટલે કાંઈ ઓલું નથી આવ્યું, કાં નિર્ણય ન થાય એમ.
હા
તો આ સરકારે તો કાંઈક કેવું ધાર્યું છે ને કાંઈ ખબર જ નથી પડતી. ભાવ તો આવવો હોય તો આવે, ન આવે તો કાંઈ નહીં, પણ છે ને આ કોટા કાઢી જાય ને એ થોડુંક કેવરાવે એમ. કેટલી કેટલી મહેનત કરવી, કેટલા કેટલા 20-20 હજારના રોજ એમ બિલ આવતા આપણે કાં દાડિયાના.
હા.
તો 2 દી તો એવા કન્ટિન્યુ દાડિયા રાખ્યા, તો આવડાને કાંઈક સમજે કે સમજતા જ નથી. આપણે તો ઠીક હવે એટલી છે, બીજા બધાને હશે આમ 5-5 10-10 વીઘાની, એ બધા શું કરતા હશે એમ. આપણે તો કહેવાનું એટલું જ છે કે ઉગ્યા નહીં ને ત્યાં બચારાને જે ભલે 150 રૂપિયા આવશે ને તો એને માથે નહીં પડે, પણ એટલાય તે આવી આમ વહી સો ડુંગળી કોટા ન કાઢે નહીં પેલા.
કોટા ન કાઢે ને એ પેલા ડુંગળી વેસાઈ જાય, જો વેસાય એટલે પોહાય. પણ આ તો અમે 5-5 દિવસ ત્યાં ડુંગળીને વાહે રાત દી ઉજાગરા કરવી, કેટલી મહેનત કરવી, છોકરા રોડ આવીને કામ કરવી, તોય મેળ નથી આવતો. એમ આવી છે સરકારે તે. અને પબ્લિક આ ઓલા દલાલોય આવા કે વારો હેડે 2 દીથા બંધ હતું ને 2 દી હજી વાર લાગશે. એટલે અમારે ડુંગળી 500 જમણ થઈ જાય. ડુંગળીમાં કોટા કાઢવા મળ્યા. પછી ડુંગળી તે શું, પછી 500 જમણ થાય પછી શું થાય ડુંગળીમાં તે હાવ કા.
પછી ત્યાં બફાઈ ન જાય એમ ઠેલામાં ને ઠેલામાં તો.
હમ.
હા, એમાં ડુંગળી મરી જાય. હું આપણે તે 2 દિવસ ઘરમાં રાખ્યા હોય તો આપણે મરી જાય ને.
હમ. હા.
2 દિવસ કન્ટિન્યુ કઈ રેવું કઈ ઈઝી છે?
હમ. પણ
એટલે એમ કે હવે જો આપણે મવા હેડ બંધ છે એટલે જ ત્યાં ભાવનગર બહુ ટ્રાફિક થઈ ગઈ. નહીં નહીં તો 2-2.5 લાખ જેવું ઠેલા હશે ને.
હા, 2-2.5 લાખ છે.
આપણે વિડીયો બનાવેલો જ છે એનો. એટલે 2-2.5 લાખ જેવો ઠેલા છે, એટલે એ બધા વેસાઈ જાય. એમાં અમારે ડુંગળી છે એ વેસાઈ જાય એટલે આપણે એક લોગો બનાવવાનો છે. આપણે વેસાઈ જાય એટલે કે કેટલો ભાવ આવ્યો છે ને કેટલો નહીં. ઘણા ખરાની કમેન્ટ આવે છે કે કેટલામાં ગઈ એમ. તો અમે જો ત્યાં હાટુક જ લોગ બનાવી નાખ્યો છે કે કોઈ કમેન્ટ કરતા નહીં. અમારે આમ ડુંગળી વેસાણી ઘણા વિડીયો અમે વેસાણી જ નથી કાઢતા હતા, એટલે ઘણા વિડીયો બનાવ્યા. તો બધા એને વાટ તો હોય જ તને કે ક્યારે એને વેસાશે ને કે કેટલામાં જશે એમ. તો બહુ બધાને કમેન્ટ આવે છે.
આપણને તો વેસાઈ જાય એનું બહુ ઓલું નથી, પણ સસ્તી જાય કે વધારે પૈસામાં જાય એનો કોઈ અફસોસ નથી, પણ વેસાઈ જાય ને એને ભોગાય. 5 દિવસ તો અમને ડુંગળી એટલું ટેન્શન આપ્યું છે ને કે રાત દિવસ અમે હુવાય નથી માંગતા, હુવાનો ટાઈમ નથી મળતો કે એકદમ જાય ને તો સારું. ડુંગળી ભલે ને ભાવ ન આવે તો કાંઈ નહીં, પણ ગમે એ કાંઈથી થાય તો કાંઈક ટેન્શન ઓછું થાય. હવે ડુંગળી વેસાતી નથી અને અમે હેરાન થાય છે એવું છે બધું કા.
ખોટે ખોટી હેડમાં બફાય છે એમ.
હા.
અહીંથી તો હાથ હાડા હાથે નીકળી ગયા હતા અને આઈસર છે ને બહુ હાલતો નતો, એટલે લગભગ અશ્વિનની 12 વાગે પહોંચ્યા હતા એવું કાંક છે કા.
હા, 12 સાડા 12 જેવું પહોંચ્યા થાય અમે. અને ત્યાં ગયા તો ત્યાં મજૂરે નહીં ને અમે હાથે ઘણી તો મહેનત કરીને અડધી ડુંગળી તમે હાથે ઉતારી બોલ.
હા, હાથે તમે હાથે ઉતારી?
તો
ઓહો, એ તો હાથે ઉતારીને ક્યારે લગભગ
અને આમ પાછો ત્યાંથી ત્યાં દલાલને ફોન કર્યો, દલાલ ફોન ન ઉપાડે. ક્યાંય નારી ઉતારવી કે હેડમાં ઉતારવી, 10 તો દલાલને ફોન કર્યા તો એ ફોન જ ન ઉપાડ્યો બોલ એક.
હે તો પણ દલાલને ફોન ન કર્યો બરોબર?
હા, આવા દલાલો. હા.
તો ફોન કર્યો તો તમે અને ઉપાડ્યો નહીં એવું બન્યું ને?
હમ.
હા, તો 10 વાગ્યા સુધી તમારે રહેવાય ને, જ્યાં સુધી હરાજી થવા મળે ત્યાં સુધી રહેવાય નહીં. પછી દલાલને કઈ ન હોય કે આવું હોય તમારે ઓલા ન ઉતારે તો આપણે અહીંયા ઉતારવાની જ નથી. નારી સોકડી ઉતારી હોત તો ત્યાં અત્યારે હરાજી શરૂ જ છે ને નારી સોકડી, અને તમે હેડમાં ઉતારીને આવ્યા.
હા, ત્યાં ચાલુ જ છે. હા. હા.
ઠીક, તો આપણા ભાગની બીજું તો હું હવે આજ કે કાલ નારી સોકડી ઉતારી હોત તો આજ વેસાઈ જાત ને, નકર હવે કાલ કા પમદીમાં જાહે હે ને.
હમ. હમ.
શું જ્યારે જાય ત્યારે ઓછા કોટા નીકળે, અમે એવી કેવી બીજું શું કા
પ્રાર્થના તો આપણી એવી જ છે કે ઓછા કોટા નીકળે ને કંઈક થાય તો, પણ હવે કોટા તો નીકળશે જ કે કેમ કે 5 5 7 8 દી થાય એટલે પછી શું થાય? હે.
કોટા તો નીકળશે તે. હજી તો અહીંયા આપણે બદલો ભરતા હતા ત્યારે એક ઝીણા ઝીણા નીકળતા હતા, અને અશ્વિન પણ એમ કહે છે કે નહીં અમે ના ઉતાર્યા એટલે થોડાકમાં હતા એમ કોટા.
તો હજી કાલનો દિવસ જાય, આજની રાત માથે જાય, કાલની રાત માથે જાય, એટલે લગભગ તો જે કાશી છે એ બધી ઉગી જાય એવું કેવું ને.
હમ.
તો હવે જે તમારે અમને દેવું હોય એ દેજો, 150 રૂપિયા કે 200 રૂપિયા, પણ કાલના ઓલામાં અમારો વારો આવી જ જાવ છો, હું તો એમ જ કહું.
હા, આપણે વેસાઈ જાય ને એને પગીએ કે ભાવ ન આપે તો કાંઈ નહીં, પણ વેસાઈ જવું જોવે તો ટેન્શન તો જાય માથેથી.
કાશી
હે.
ટેન્શન જાય અને એક જોતા એમ કે ખર્ચો માથે ન પડવો છો એમ, છોકરા રોરાઈ રોરાઈને કામ કર્યું ને ખર્ચો માથે પડે એટલે કેવરાવે એમ.
હમ.
અમને તો ઓછો માથે પડશે, બાકી જેને ભાગ રાખ્યો છે ને એને બહુ જ કેવરાવશે એમ. અમારે તો
કઈ ને બઈ બધું વેસાતું લીધું હોય, માલ બધો વેસાતો લીધો હોય તો એને કેમ પછી મેં કરવા જવું? કેટલી મોંઘી કઈ લે, દાળિયા કેટલા મોંઘા.
હારું હાલો, તો ટેન્શન લીધે કઈ એનો હલ નહીં આવે, એટલે આપણે તો આપણો ધંધો કરીએ અને એને જ્યારે વેસાય હોય ત્યારે વેસાય અને ન વેસાય તો કાંઈ નહીં. હવે તો હાવ એટલે હાવ મૂડ ભાંગી ગયું છે અને અમે તો ખેડૂત છીએ, આપણે કાંઈ આવા ટેન્શન લીધે તો કાંઈ પાર આવશે જ નહીં. એટલે આ કાંઈ શું કહેવાય, એટલે આપણને તો કાંઈ બહુ મૂડ નથી એમ, વરહાયરા કાંઈ ભાવ તો નથી હાર્યા, એટલે આ ઓણની તો પોર, પોરની તો પરાર, બાકી ડુંગળી તો દર વર્ષે કરવાની એટલે કરવાની જ તે. મારા હારાએ કીધેલું જ છે એ કે આપણે છે ને થોડીક તો થોડીક ડુંગળી કરવાની એટલે કરવાની જ તે એમ, કે વરહાયરા કાંઈ ભાવ થોડા હાર્યા છે. એટલે કે ખેડૂતને બધાને એમ જ કહું છું છે ને, કોઈ ટેન્શન લેતા નહીં, ખાઈ પીને જલસા કરજો આપણે હો ને. સારું હાલો, તો હું વિડીયો અહીંયા પૂરો કરીશ. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.